નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ 24 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો, કાલે આવક કરવામાં આવી હતી મરચાંની અને અંદાજિત 20થી 22 હજાર ભારીની આવક થઈ છે મિત્રો. અંદાજિત 20થી 22 હજારની ભારી થઈ એટલે બમ્ફર આવક કહી શકાય મિત્રો. બમ્ફરથી બમ્ફર આવક થઈ છે મિત્રો. અને અત્યારે ઠાકરસીભાઈ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે, ટ્રાન્સપોર્ટ આખું ભરાઈ ગયું છે, સોમયજ્ઞમાં પણ ઉતર્યું છે મરચું મિત્રો. અને હરાજીનું પહેલાં વકલનું આજે કામકાજ ચાલુ થઈ ગયું, તો જઈએ જાણી લઈએ કેવા રહી છે પહેલાં વકલમાં ભાવ.
2500 સંજયભાઈ કલ્પા 2500. જોયું નહીં નહીં 2451 9 લગા સમર
હાલી નવ બારી સમત માર્કો બોલ.
2451 રૂપિયાનો ભાવ થયો. રેવા મરચું છે મિત્રો, 2451 રૂપિયાનો ભાવ થયો છે. સેજ હવાવાળો માલ છે અને રેવા મરચું છે મિત્રો, 2451નો ભાવ થયો છે. હવા છે આની અંદર.
2700 2700 26 51 હાલ બોલો બોલે બોલે 4750 4750.
2701 રૂપિયાનો ભાવ થયો છે. 2701 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં છે મિત્રો, સાનિયા મરચું છે, હવાવાળો માલ છે મિત્રો. હવાવાળો છે, થોડુંક છે હવા. કલર પુષ્કળ છે મિત્રો, કલરમાં કાંઈ ઘટે એમ નથી. માલે મોટો મરચું છે, મોટી સાઈઝમાં મોટું છે.
51 2000
આ પછી અહીંયા ભાઈ આવજે વિમલ.
2000 50 2100 2100. હા છ બારે 21 50 21 50 2100 ને 1 રૂપિયા લખી ભાઈ ખાલી બધું.
6 બારી, 6 બારી, હાલો.
2101 રૂપિયાનો ભાવ થયો. 2101 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે અને હવાવાળું મિત્રો છે. આ હવા છે, આની અંદર ડાગી કોક કોક જોવા મળી રહ્યો છે મિત્રો.
1451માં સંજય કાંઈક કાંઈક તો ખરી.
તો કલરમાં અમુક ડાગી જોવા મળી રહ્યું છે આની અંદર, અમુક કલરવાળો માલે મિક્સમાં જોવા મળી રહ્યો છે.
1000 1000 900 50 1100 50 600 50 700 651 રૂપિયા.
651 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે મિત્રો, ધાનિયાનો ફોરવર્ડ 651.
હા હું થયું 1700 થયા. 651 બીજી લીમડી 1700 6 જોઈ લેજો પછી પાછી નહીં મૂકવામાં આવે એટલે 1700 રૂપિયા થયા.
હાલો બધી છે છે. જગદંબા અનીડા.
જોઈએ ભાઈ 50 50 1800 1751માં લખજે ભાઈ.
હાલા ત્રણ ભરી લે, ત્રણ.
હાલો ભાઈ ત્રણ બારે
1751 રૂપિયાનો ભાવ છે. હાવ ભેજ વાળું છે, તમે જોશો આ માલમાં ડૂચો નીકળી ગયો છે.
51 ભારત હું કરું? રાજા રાજા 1251 ભારત રાજા.
તારા થાય 800.
હાલો હાલો, સૂકો માલ છે.
800, 850.
8 1 બીજી હું કરું ભાઈ?
હજાર હજાર 1000.
લીમડી. 8 1 માં બીજી લીમડી.
1100, 50, 1200, 50, 1300, 50, 50, 1400.
1351 જગદંબા જે.
બે બારી.
એ બે બારી.
1351 ફોરવર્ડ માલ છે મિત્રો, 1351નો ભાવ થયો.
બરાબર બરાબર.
1351. આજે સૂકા માલમાં થોડુંક બજાર તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. સૂકા માલ, કલરવાળા માલમાં બજાર થોડુંક તેજ છે.